નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ખેડૂતો માટે અગત્યના સમાચાર. રાજ્ય સરકારે ચાર રવિ પાક માટે ટેકાના ભાવ જાહેર કર્યા છે. ઘઉં ક્વિન્ટલ દીઠ 2275, બાજરી 2500, જુવાર 3180, જુવાર માલદંડી 3225 અને મકાઈ માટે 2090 રૂપિયા ભાવ જાહેર કર્યા છે. પ્રોત્સાહન માટે ઉનાળુ બાજરી અને જુવારની ખરીદી પર રૂપિયા 300 બોનસ પણ મળશે. 27થી 31 માર્ચ દરમિયાન વીસીઈ તાલુકા કક્ષાએ પુરવઠા નિગમમાં જઈને રજિસ્ટ્રેશન કરાવી શકશો. 15 માર્ચથી રાજ્યના 196 કેન્દ્રો ઉપર ખરીદી શરૂ કરવામાં આવશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય ફાસ્ટ બોલર મોહમ્મદ શમીની સર્જરી કરવામાં આવી છે. તેમણે ટ્વિટર પર જણાવ્યું હતું કે પગની નીચે સ્નાયુની સર્જરી સફળતાપૂર્વક પૂર્ણ થઈ ગઈ છે. તેમણે આશા વ્યક્ત કરી છે કે રિકવરી થવામાં થોડો સમય લાગશે અને તે શક્ય તેટલી વહેલી તકે સ્વસ્થ થઈ જશે. તે ઈજાના કારણે છેલ્લા કેટલાક મહિનાઓથી ટીમ ઇન્ડિયાથી દૂર છે. બીસીસીઆઈના સૂત્રોએ જણાવ્યું છે કે શમી આ વર્ષના આઈપીએલ અને ટી20 વર્લ્ડ કપ માટે ઉપલબ્ધ રહેશે નહીં. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કર્ણાટકમાં મંકી ફીવરે લોકોની ચિંતા વધારી છે. જાન્યુઆરીથી અત્યાર સુધીમાં ચાર લોકોના મોત થયા છે. આ મહિનાની 25 તારીખથી 5000 લોકોની તપાસ કરવામાં આવી રહી છે અને 120 પોઝિટિવ કેસ પણ નોંધાયા છે, જેને લઈને તંત્ર એલર્ટ બન્યું છે. ટેસ્ટની સંખ્યા વધારવા જાગૃતિના કાર્યક્રમો હાથ ધરવામાં આવી રહ્યા છે. મંકી ફીવરના સંપર્કમાં આવ્યાના 3થી 8 દિવસ પછી શરદી, તાવ, માથાનો દુખાવો અને સ્નાયુઓમાં દુખાવો જેવા લક્ષણો પણ દેખાય છે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રિલાયન્સે કૃત્રિમ જંગલ બનાવ્યું છે. રિલાયન્સ ફાઉન્ડેશને ગુજરાતના જામનગરમાં 3000 એકરમાં વનતારા નામનું કૃત્રિમ જંગલ ઊભું કર્યું છે. પ્રાણીઓને રહેવા માટે ઘણી સુવિધા આપવામાં આવી છે. ઘાયલોને બચાવવા અને પુનઃસ્થાપિત કરવાના હેતુથી પ્રોજેક્ટ તાજેતરમાં જ શરૂ થયો છે. 25,000 ચોરસ ફૂટ જમીનમાં હાથી, ગેંડા, ચિત્તા, મગર અને અન્ય સરીસૃપ પ્રાણીઓ સહિતની પ્રજાતિની પુનર્વસનની કામગીરી કરાઈ છે. વિશ્વની સૌથી મોટી પ્રાણીઓની હોસ્પિટલ પણ બનાવાઈ છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.